નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, વરિષ્ઠ કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 21/10/2025. તો આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ, પેન્શનરોના માસિક પેન્શનમાં થશે રૂપિયા 7000નો વધારો, પણ આ નિવૃત્ત કર્મચારીઓને નહીં મળશે આ ફાયદો. તો મિત્રો, કયા કર્મચારીઓને આ ફાયદો નહીં મળે જેની આજના વિડીયોમાં આપણે વાત કરીશું, એટલે વિડીયો તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ રહેવાનો છે. અને આ સાંજના પેન્શન સમાચારમાં આપણે આ બાબતે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે તહેવારોની ખુશીમાં કેન્દ્ર સરકારે મોટા સુધારાઓની જાહેરાત કરી છે. તો આમાં મોંઘવારી ભથ્થામાં વધારો, તહેવાર બોનસ અને સીજીએચએસ દરમાં સુધારો તેમજ યુનિફાઈડ પેન્શન યોજનાની સમયમર્યાદા લંબાવવી અને ડિજિટલ જીવન પ્રમાણપત્રો માટે એક ખાસ ઝુંબેશનો સમાવેશ થાય છે. તો દિવાળી પહેલાં લેવામાં આવેલા આ નિર્ણયોથી હાલમાં સેવામાં રહેલા લાખો કર્મચારીઓ અને નિવૃત્ત સરકારી કર્મચારીઓને ફાયદો થયો છે, જેનાથી વધતી જતી ફુગાવા અને આરોગ્ય સંભાળ ખર્ચ વચ્ચે વધારાની નાણાકીય રાહત અને નીતિગત સરળતા છે તે આવી છે. તો અહીં આપણે એક પછી એક પાંચ મહત્વપૂર્ણ નિર્ણયોની ચર્ચા કરીશું, જેમાં ડીએ વધારો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એડહોક બોનસ, સીજીએચએસ દરોમાં સુધારો, યુનિફાઈડ પેન્શન યોજનાની સમયમર્યાદા લંબાવવી અને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશ. તો આ બધા બાબતે છે તે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આ નિર્ણયો 10 મિલિયનથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને અસર કરશે. સરકારે ડીએ વધારીને પગારમાં વધારો કર્યો છે, જ્યારે કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના એટલે કે સીજીએચએસ હેઠળ બોનસ અને નવા આરોગ્ય સંભાળ દરો દ્વારા તહેવારો પહેલાં નાણાકીય રાહત પણ મળી છે. તો નવા યુપીએસ અને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જેવી પહેલ પણ ડિજિટલ અને પારદર્શક સિસ્ટમ તરફ એક મુખ્ય પગલું છે. તો ચાલો મોદી સરકારની પાંચ મુખ્ય જાહેરાતોની વિગતવાર ચર્ચા કરીએ, જેણે આ તહેવારોની મોસમમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખુશી લાવી છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 3%નો વધારો. તો આ મહિનાની શરૂઆતમાં કેન્દ્ર સરકારે વિવિધ કેન્દ્રીય મંત્રાલયો અને વિભાગોના સેવારત કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે ડીએડીઆર વધારામાં 3%નો વધારો કર્યો હતો. તો આ ડીએડીઆર વધારો 1 જુલાઈ 2025થી પાછલી અસરથી અમલમાં મૂકવામાં આવ્યો છે.
તો આ નિર્ણયથી 4.9 મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 6.8 મિલિયન પેન્શનરોને ખૂબ જ જરૂરી રાહત મળશે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ માટે કુલ ડીએ હવે 55%થી વધીને 58% થઈ ગયો છે. તો સરકારની ફુગાવાની અસર ઓછી કરવા માટે દર 6 મહિને ડીએમાં સુધારો કરે છે. તો આગામી ડીએ સુધારો જાન્યુઆરી 2026થી અમલમાં આવશે, જ્યારે તેમની જાહેરાત માર્ચમાં હોળીના તહેવારની આસપાસ છે તે કરવામાં આવશે. ત્યારબાદ બીજા લાભની વાત કરીએ તો સીજીએચએસ દરમાં મોટો સુધારો, 15 વર્ષમાં સૌથી મોટો વધારો. તો સરકારે સીજીએચએસ હેઠળ સારવાર અને તબીબી પેકેજોના દરોમાં મોટા ફેરફારો કર્યા છે. તો અંદાજે 4.6 મિલિયન લાભાર્થીઓને આનો લાભ મળશે. તો નવા દર 13 ઓક્ટોબર 2025ના રોજ અમલમાં આવ્યા હતા. તો છેલ્લે આટલો મોટો દર ફેરફાર 15 વર્ષ પહેલાં છે તે થયો હતો. તો નવા દરોથી ઘણી તબીબી પ્રક્રિયાઓનો ખર્ચ ઓછો પણ થયો છે, જેનાથી કર્મચારીઓ અને પેન્શનરો બંનેને રાહત મળી છે. તો વધુમાં CGHS digital card, online appointment અને કેશલેસ સારવાર સુવિધાઓને મજબૂત બનાવવામાં આવી રહી છે. ત્યારબાદ ત્રીજા લાભની વાત કરીએ તો ઉત્પાદકતા સંલગ્ન બોનસની જાહેરાત. તો નાણાં મંત્રાલયે ગયા મહિને એક આદેશ જારી કર્યો હતો, જેમાં જણાવાયું હતું કે કેન્દ્ર સરકારના ગ્રુપ સી અને નોન ગેઝેટેડ ગ્રુપ બીના કર્મચારીઓને 2024-25 માટે 30 દિવસના પગારની સમકક્ષ એડહોક બોનસ મળશે. તો આ રકમ 6,908 રૂપિયા નક્કી કરવામાં આવી છે. તો સંદેશાવ્યવહાર મંત્રાલયના ટપાલ વિભાગે પણ તાજેતરમાં એક આદેશ જારી કર્યો છે, જેમાં જાહેરાત કરવામાં આવી છે કે વિભાગના કર્મચારીઓને નાણાકીય વર્ષ 2024-25 માટે 60 દિવસના પગારની સમકક્ષ છે તે બોનસ મળશે. તો આ bonus group C, multitasking staff અને નોન ગેઝેટેડ ગ્રુપ બી કર્મચારીઓ તેમજ ગ્રામીણ ડાક સેવકો અને સંપૂર્ણ સમયના કેઝ્યુઅલ મજૂરોને લાભ આપશે. તો સરકારે દિવાળી પહેલાં આ બોનસ રિલીઝ કરવાનો નિર્ણય લીધો છે, જેથી કર્મચારીઓને તહેવારોની મોસમ દરમિયાન રાહત અને આનંદ બંને મળી જાય. ત્યારબાદ ચોથા લાભની વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સુધારા. તો નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ કર્મચારીઓ હવે એનપીએસ હેઠળ આપવામાં આવતી, જેમ કે વધુ સારી નિવૃત્તિ અને ગ્રેચ્યુઇટી લાભો. સરકારે નવા કર્મચારીઓને વધુ સારી નિવૃત્તિ સુરક્ષા પૂરી પાડવા માટે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ સંબંધિત ઘણી આવશ્યકતાઓમાં છૂટછાટ આપી છે.
ત્યારબાદ વાત કરીએ તો આ પગલાંથી સરકારી કર્મચારીઓને તેમના ભવિષ્યમાં વધુ સ્થિરતા અને આત્મવિશ્વાસ મળશે. તો યુપીએસ વિરુદ્ધ એનપીએસ પર ચાલી રહેલી ચર્ચા વચ્ચે આ નિર્ણયને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો દરમિયાન સરકારે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ આવરી લેવામાં આવતા કેન્દ્રીય કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સ્વિચ કરવાની અંતિમ તારીખ 30 નવેમ્બર 2025 સુધી લંબાવી દીધી છે. તો આ વર્ષે 1 એપ્રિલના રોજ લોન્ચ કરાયેલ યુપીએસ પહેલેથી જ બે વખત સમયમર્યાદા લંબાવી ચૂક્યું છે. ત્યારબાદ વાત કરીએ તો પાંચમા લાભની, પેન્શનરો માટે ડિજિટલ જીવન પ્રમાણપત્ર. તો પેન્શનરોને હવે દર વર્ષે તેમનું જીવન પ્રમાણપત્ર, જેને જીવન પ્રમાણ પણ કહેવાય છે, તો સબમિટ કરવા માટે બેંક જવાની જરૂર રહેશે નહીં. તો સરકારે નિવૃત્ત લોકોને તેમના માસિક પેન્શન ચાલુ રાખવા માટે તેમનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવા માટે અનેક વિકલ્પો આપ્યા છે. તો ઉપલબ્ધ પદ્ધતિઓમાંની એક ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની છે. તો પેન્શનરો હવે ઘરે બેઠા તેમના મોબાઈલ ફોન અથવા તો ફેસ ઓથેન્ટિકેશન એપનો ઉપયોગ કરીને આ પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. તેમજ આ પગલું વરિષ્ઠ નાગરિકોને બેંકોમાં જવાથી અને લાંબી કતારોમાં ઊભા રહેવાથી બચાવવા માટે લેવામાં છે તે આવ્યું છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.